કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજ રે કનૈયા તું તો મારે ઘેર આવ્યો, આજ રે કનૈયા તું તો મારે ઘેર આવ્યો, રાધાજીને ઘેર મૂકી એકલો કેમ આવ્યો? રાધાજીને ઘેર મૂકી એકલો કેમ આવ્યો? સાવરે સોનાના મેં તો બાજો ઠરે ઢાળ્યા, સાવરે સોનાના મેં તો બાજો ઠરે ઢાળ્યા, આવરે કનૈયા તને માખણ મિશ્રી આપું, કૂણી કૂણી બાજરીનો પોંક પાડી આપું, ઝીણી ઝીણી ખાંડ તને ભેળી ખાવા આપું. આજ રે કનૈયા તું તો મારે ઘેર આવ્યો, રાધાજીને ઘેર મૂકી એકલો કેમ આવ્યો? માખણ જેવો મકાઈનો ડોડો શેકી આપું, માખણ જેવો મકાઈનો ડોડો શેકી આપું, મગફળીની સિંગ તને ફોલી ફોલી આપું, ગૌરી ગાયના દૂધ તને પ્યાલી ભરી આપું, ગૌરી ગાયના દૂધ તને પ્યાલી ભરી આપું, જમનાજીના નીર તને ખોબલે પીવડાવું. આવરે કનૈયા તું તો મારે ઘેર આવ્યો, રાધાજીને ઘેર મૂકી એકલો કેમ આવ્યો? આવરે કનૈયા તને ખોળામાં બેસાડું, આવરે કનૈયા તને ખોળામાં બેસાડું, મીઠી મીઠી નીંદર આવે હાલ રડા હું ગાઉં, બળભદ્રના વીરા મને લગ્ની તારી લાગી, બળભદ્રના વીરા મને લગ્ની તારી લાગી, જસોદાના જાયા મારી ભવની ભીડ ભાંગી, જસોદાના જાયા મારી ભવની ભીડ ભાંગી. આજ રે કનૈયા તું તો મારે ઘેર આવ્યો, રાધાજીને ઘેર મૂકી એકલો કેમ આવ્યો? કૃષ્ણ કનૈયા લાલ કી જય.